હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર તમારો દરેક મિત્રોનું સ્વાગત છે અને મારું નામ છે વનાભાઈ. આજે મિત્રો આપણે વાત કરવાની છે લીલી મેથીના શાક વિશેની, કે લીલી મેથીનું જે શાક છે એ શિયાળાની અંદર શું લાભદાયક છે તેના વિશે વાત કરવાની છે. જે વ્યક્તિ નવા હોય એ મિત્રોને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો અને વિડીયોને મિત્રો વધુ વધુ શેર કરી દો. તો ચલો મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો લીલી મેથીનું શાક, તો પહેલી વાત તો મિત્રો એ છે કે લીલી મેથીનું જે શાક છે તેની અંદર તે મેથીની અંદર લીલો રંગ છે અને લીલો રંગના કારણે આપણા શરીરની અંદર વિટામિન એની જે ઉણપ હોય તે દૂર કરે, પહેલું કામ આ કરે. એટલે કે આંખોનું તેજ છે એ મિત્રો છે ને એ જતું નથી. તો આંખોમાં કમજોરી આવી હોય તમે તો વધુ મેથીનો ઉપયોગ કરશો લીલી મેથીનો, તો તમારે આંખની અંદર દેખવામાં પણ સારું હોય છે. પહેલો ફાયદો. બીજો મિત્રો એ છે કે લીલી મેથીની અંદર લોહ તત્વનું પ્રમાણ વધારે હોય છે, એટલે કે તમારા શરીરની અંદર લોહીની કોઈ ઉણપ હોય, લોહીના પર્સન્ટેજ ઘટેલા હોય, હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય તો પણ એ લોહી પણ વધે છે. એટલે કે બે કાર્ય. અને ત્રીજું એ છે કે તેનો સ્વાદ છે ને મિત્રો એ કડવો હોય છે, એટલે કડવી વસ્તુ હંમેશા છે એ સ્વાસ્થ્ય માટે હંમેશા સારી હોય છે. ચોથું મિત્રો એ છે કે લીલી મેથીની અંદર ફાઇબર વધારે હોય છે, એટલે ફાઇબર વધુ હોવાને કારણે જે આપણા ઓતરડા ઓતરડાની અંદર જૂનો કચરો જમા થયેલો હોય છે તે મિત્રો છે ને એની સાફ સફાઈ થઈ જાય છે. લીલી મેથીની અંદર એક મિત્રો મહત્ત્વનો એક ગુણ એ પણ રહેલો છે કે કોઈપણ વ્યક્તિને પેટ સાફ ન થતું હોય અને કબજિયાત બહુ રહેતી હોય તેના માટે ખૂબ મોટા મોટો લાભ આપે. એના સિવાયનો એક બીજો મિત્રો લાભ છે કે લીલી મેથીનો વધુ પડતો ઉપયોગ કરવાથી આપણા શરીરની જે નશા બ્લોક હોય તે નશા પણ ખુલી શકે. એના સિવાય પણ એક બીજો લાભ છે કે વધુ તમે લીલી લીલી મેથીનો ઉપયોગ કરશો તમારું બીપી હાઈ રહેતું હશે તો બીપી નોર્મલ થઈ જશે. અને એના સિવાય પણ એક વાર બીજો લાભ છે કે લીલી મેથીનો તમે જો વધુ પડતો ઉપયોગ કરશો તો તમારા શરીરની અંદર કોઈ પણ જગ્યાએ દુખાવો થતો હશે તો દુખાવામાં રાહત થશે. ડાયાબિટીસના રોગની અંદર બચત થશે, ડાયાબિટીસના રોગની અંદર તમને લાભ થશે. પછી માથું ચડતું છે તેમાં લાભ થશે, આંખોમાં લાભ થશે, તમારી જે બોડી જે છે તેમાં લાભ થશે, તમારા શરીરની તમામ પ્રક્રિયાઓ છે એમાં પણ ખૂબ ફાયદો રહેશે. નામર્દ વ્યક્તિ હોય તો આનો વધુ પડતો ઉપયોગ કરે તેમાં મર્દાનગી આવે એટલી આનામાં તાકાત રહેલી છે. તો આ તમામ ફાયદા છે ને મિત્રો આ લીલી મેથીની અંદર રહેલા છે. ઘણા બધા લોકોને એવું લાગતું હશે કે ભાઈ લીલી મેથી વિશે તમે વિડીયો કેમ બનાવ્યો? તો લીલી મેથી વિશે વિડીયો બનાવવાનું મિત્રો કારણ એ છે કે શિયાળાની અંદર આ ભાજીની અંદર ઉપયોગ કરવામાં આવતી હોય છે ને લીલી મેથી શિયાળાની અંદર આસાનીથી મળી રહેતી હોય છે. તો તેનાથી જો કોઈ વ્યક્તિએ તેનું શાક ન ખાધું હોય તો બનાવીને શાક ખાધો. અને બીજું મિત્રો એ છે કે શિયાળા મેથી છે ને એ મિત્રો શિયાળાની અંદર જ આ થતો પાક છે, એટલે તમને આસાનીથી મળી પણ શકે અને સાફ સસ્તી પણ છે અને એના અનેક ઘણા બધા ફાયદા પણ છે. ખાસ કરીને તો જે વ્યક્તિને મસા થયેલા હોય તો એ પણ વ્યક્તિ તો વધુ પડતો આનો ઉપયોગ કરે. એક સમય મિત્રો એવો આવી કે મસા પણ નષ્ટ થઈ શકે. ડાયાબિટીસમાં શુગરની તકલીફ હોય, મેન તકલીફ મિત્રો બીપીની, હૃદયની તકલીફ, નશા ખોલવી, ઘણા બધા લાભો કરે. અને એથી મોટા મોટો કામ તો કરતી હોય તો આપણા શરીરનું લોહી છે તેના પર્સન્ટેજ વધારવાનું, એટલે પ્રેગ્નેન્ટ મહિલાઓને તમે ખવડાવી શકો અને જે વ્યક્તિમાં કમજોરી આવેલી પણ ખાઈ શકે. અને વાની અંદર તો તેના જે મેથીના જે દાણા જે હોય છે તેને તમે ઉપયોગ કરો ને તો તમે વાની અંદર પણ ઉપયોગ કરી શકો, કોઈને વા આવતો હોય તો. આ મિત્રો બધા મેથીના લાભ હતા, તેના વિશેની આજે આપણે વાત કરી. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરતો અને વધુ વધુ શેર કરતા રહેજો. ચલો મિત્રો, આપણે ફરી મળીશું નવા વિડીયોની અંદર.